હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ. ત્રીજો દિવસ એટલે ફૂલ કાજરી. અને આપણે રૂહી દેવાંશીને ફૂલ કાજરી છે, પણ હોસ્ટેલમાં ફૂલ કાજરી રહેવા દે નહીં. ત્યાં પૂજા ચડાવવા ક્યાં જવું ને ફૂલ ઊંઘીને જ બધું ખાવાનું હોય, આખો દિવસ ફલાહાર જ કરવાનું હોય, આમાં એકટાણું ન કરવાનું હોય, એટલે ન્યા રીએ નહીં. અને એને આ આવે છે આપણે છઠ્ઠી ફૂલ કાજરી, પોરે હતું નહીં અહીંયા, એટલે આવતે વર્ષે આવશે સાતમી ફૂલકાજરી, એટલે આપણે એને તેડતા આવશું અને ફૂલકાજરી ઉજવી નાખશું. આ વર્ષે હું રહીશું ને ભાખરવડ એક મારી બેન રહીશે, એટલે બેયની એક એક ફૂલકાજરી રહીશે. એટલે આજ તો મારે ફૂલકાજરી રહેવાનું છે અને ફૂલ ઊંઘીને ખાવાનું છે મારે આખો દિવસ. અને ફૂલે દેવાંશીને પપ્પા અત્યારમાં મસ્ત વાડીએથી ગુલાબ લેતા આવ્યા. અમારી વાડીએ તો હજી નથી થતા, પણ બીજાની વાડીએથી. આજે ફૂલ કાજરી તો હે, પણ અમારા મોટા સસરા એના દીકરી હે બેના બેન, ઈ રહ્યા છે વીર પહલી. એટલે આપણે ભાઈ નહોતો ને ત્યારે એ માનતા કરે બેનું કે વીર પહલી રહેવાની, એટલે ભાઈની ઘરે દીકરાનો જન્મ થાય ને આપણે દેવાંશનો જન્મ થયો ને વીર પહલી ઘણાય ભાદરવા મહિનાની રે, ઘણાય શ્રાવણ મહિનાની રે, એટલે એ રહ્યા છે અત્યારે શ્રાવણ મહિનામાં. એટલે આ વર્ષે હવે આપણે ભાઈ થઈ ગયો મોટો, જમવા દે એવો ભાઈ. જ્યારે દેવાંશભાઈ થઈ ગયા છે મોટા ને આપણે વીર પહલી આજે એને ઉજવી નાખવાની છે, એટલે એ આવ્યા છે. શંકર દાદાના ભગત શ્રાવણ મહિનામાં તો લગભગ બધાય ભગત જ હોય, કેમ શિવાલયે જવાનું જ. અને અમારે તો શિવાલયે જવું જ ન પડે, બહાર નીકળી એટલે શિવજીના દર્શન.
હાલો દેવા, હાલો.
અને આજ તો ભાઈ વહેલો ઉઠી ગયો છે, પણ હજી ભાઈ ફ્રેશ નથી થયા ઉઠીને.
શ્રાવણ મહિનો હોય એટલે આમ તો લગભગ ભક્તિમય આખો જાય અને બધાયનો શ્રાવણ મહિનો આખો ભક્તિમય રહે એવી આપણે ભોળિયાનાથને પ્રાર્થના કરી.
હા, હાલો નવડાય, ભાઈને મોડું થાય છે. અને ભાઈ હાટું કાલે આપણે રાજકોટ ગયા તા તો પ્લેન લઈ આવ્યા છીએ. એટલે ભાઈ ઉઠ્યો વહેલો એ હકાલવા હાટું, હાંજે 11 વાગ્યા લગન હકાયલું. હે મોસંબી. Devansh ને તો ઉઠે ત્યાંથી આઠે પોર આનંદ જ હોય એમ. ક્યાં Devansh કોઈ દી મોઢું જ ન ઓલું હોય રોયા જેવું. હકાલ તો પ્લેન. મારે ને ખુશીને દેવાંશી રૂહીનો પૂજાપો ચડાવવા જવું છે શિવાલયે. એટલે પેલા આપણે જો ખુશી મેં હાંજે ફોન કરી કીધું તો અત્યારમાં આવી ગઈ તૈયાર થઈ. એટલે વીર પહલીની ઉજવણી કરવા આવ્યા, એટલે કીધું આપણે એમનેમ ક્યાં ઉજવવું, એટલે આપણે પાંચ દીકરીઓને જમાડી દેવું. અને અમારે એક બાપુજીના ફઈના દીકરી આવ્યા છે, એટલે ઈ ભાણેજ કહેવાય ને બેના બેને ભાણેજ કહેવાય, અને આપણે અહીંયા ઘરના બધા, એટલે એટલાનો જમણવાર કરી નાખશું. એટલે આપણે જમણવારની તૈયારી તો હાંજે કરી નાખી. હાંજે આપણે ફ્રૂટ સલાડ બનાવી નાખ્યું છે અને મૂક્યું હતું ફ્રીઝરમાં, એટલે એકદમ જામી ગયું છે. પણ આપણે જમવાને વાર રહેશે ને 2-3 કલાક, ત્યારે બહાર લઈ લેવું. ફ્રીજમાં અંદર મૂકવાની તો જગ્યા છે જ નહીં. માખણનો આપણે સ્ટોક થઈ ગયો છે, કાલે ગરમ કરશું. ફ્રીજ આખું ભર્યું છે માખણનું, એટલે કાલે સોમવારે ફ્રીજ ખાલી થાય, એટલે ફ્રૂટ સલાડની જગ્યા નથી, પણ આપણે બહાર લઈ લેવું. એટલે આપણે બટેકાનું શાક બનાવી લીધું છે અને પૂરીનો લોટ બાંધી લીધો છે. હજી વાગ્યા તો આઠેય નથી, પણ રસોઈની તૈયારી કરી લીધી છે અને ભૂંગળા તળી લીધા છે. અને આપણે એવું છે કે આપણે જવાનું છે બહાર Devanshi પપ્પાને હથવારો કરાવવા, એટલે બાને કઈ ટેન્શન ન રહે ને, એટલે આપણે રસોઈ તૈયાર કરીને જાય છે. બાને ખાલી છે ને પૂરી વણી ખાવાની છે, બાકી બધું તૈયાર, એટલે ખવડાવવાની એમ આ દીકરીઓને. એટલે ભાઈ માટે લઈ આવ્યા છે ભાણું અને કપડાની જોડ. ને કપડાની જોડે એકદમ સરસ લીધી છે આપણા દેવાંશ માટે. એના ફઈબા કે લેવી લેવી મોરી હું લેવી કે?
હા, એક વાર લે.
હા, આમ તો ફયું ને તો દેવાનો અવસર ઓછો મળતો હોય, આવું કંઈક હોય ત્યારે મળે.
એમ તો દેતા નથી.
હા, ઓમ હું લેવાનું હોય કા દેવાંશ? એટલે અને આ છે વીર પહલીનો દોરો અને આ છે ભાણું. એટલે હવે ભાઈ બપોરે ભાણામાં જમીશ ને નવા, હે?
રોજ આમાં જ જમવાનું નહીં?
રોજ આમાં જમવા, નાની નાની ડીશ. કા દીકરા? અરે જો.
ગ્લાસ નાનો, વાટકી નાની.
જો નાનો નાનો ગ્લાસ, નાની નાની વાટકી, કેવું મસ્ત છે. જો બે વાટકી હે નાની નાની. હા રે. હમ હમ
દેવાય ખાઈ.
અને હમણાં ભાઈને નાઈન આ જ જોડી પહેરાવાની છે નવી, એના ફૈબા લઈ આવ્યા ઈ જ, આપણે કઈ રાખવી તો નથી જ.
રાખી.
અને પછી ભાઈ ફ્રેશ થઈ જાય ને ત્યારે આ દોરો બાંધવાનો હોય ને, આપણે જો કે રહ્યા નથી એટલે ખબર નથી, બેના બેન રહે છે એટલે એને ખબર હોય. કાજરીનો પૂજાપો બધોય તૈયાર કરી લીધો. જો પૂજાપામાં આપણે પૂજાપાનું પેકિંગ આવે એ લઈ લીધું છે, બીલી લઈ લીધા છે, ઘઉં, ચોખા, નાગલા, ચૂંદડી, પંચામૃત, અગરબત્તી, ફૂલ અને દક્ષિણા અને પ્રસાદી. એટલે જો આપણે બધુંય આવી ગયું છે. અને પ્રસાદી લઈ લીધી. અને આ ફૂલ આપણે મહાદેવને ચડીને પછી આખો દિવસ ઈ ઊંઘીને પછી જ આપણે ખાવાનું. આવી ગયા આપણા મહાદેવના મંદિરે, આપણા ગામનું મેન શિવાલય છે ત્યાં. ફૂલકાજરી તો ઘણી દીકરીઓ રહે છે, બધા રહ્યા છે, એટલે બધા પૂજવા આવી ગયા. અને આપણે બેના બેનને અને ખુશીને અહીંયા મૂકીને આપણે નીકળી જવાના છે પોરબંદર. એટલે અહીંયા મારે ફૂલકાજરી રહીશું, એટલે મહાદેવને ફૂલ ચડાવીને લઈ લઉં, એટલે એ ફૂલ ઊંઘીને આખો દિવસ ખાવાનું. એના પપ્પાને મેં કીધું પેલા શિવાલયે જઈ આવી.
હાલો, આપણે બરડિયા ગામ અમારું, એનું મેન શિવાલય છે ગંગેશ્વર મહાદેવ. એટલે આજે આપણે એનાય દર્શન કરી લઈએ. આપણી ઘરે તો શિવાલય રોજ જાતા જ હોય. હર હર મહાદેવ હર. ગંગેશ્વર મહાદેવ છે અમારા ગામમાં. હવે હું ને દેવાંશી પપ્પા નીકળી ગયા પોરબંદર જવા માટે. અને આપણે પોરબંદર જવાનું છે ને પાછું હાંજે ને હાંજે પાછું ઘરે પહોંચવાનું છે. એટલે કીધું દેવાંશી પપ્પા કે મારે એકલું નથી જવું, તું હાલ ને. અને જરૂરી કામ છે એટલે જવું પડે એવું છે. એમાં વ્યવહારમાં હાલે તો નહીં જવું પડે એમાંય.
એક કરતા બે ભલા.
એટલે કે તું હાલ ને, કે કીધું સારું હાલો. આપણે અમે ગંગા દોવામાં તો અમે બેયની જરૂર પડે છે હમણાં તો, કારણ કે એને આસરની તકલીફ રહે એટલે Devansh પપ્પાને રાત રેવી ન રોક પોહાય, નકર એ રાત રોકાત એના મામાની ઘરે.
હા,
અને પછી આવત તો હાલત, હું હોત તો રોડવી લેત, પણ આપણે હાલે એમ નથી.
નકર તો આપણે પાલખડા રાત જ રોકવા નક્કી જ હતું કે એક રાત રહી આવી અને પછી આવતા રહેવું. પણ હવે આ ગાયનો પ્રશ્ન છે, હવે એટલું ધ્યાન દીધું ને અઠવાડિયા હાટું જો બકેડે ચડે.
હવે અઠવાડિયામાં તો આપણે આસર દોવા મળશે, રેડી થઈ જ જાય.
હા, એટલે કીધું હવે રોકાવું નથી કોઈ.
અને આપણે મહાદેવના મંદિરે કાંડું બંધાઈ આવ્યા અને ફૂલ મહાદેવને ચડાવીને લઈ આવ્યા. આ ઊંઘીને આખો દિવસ ખાવાનું છે, આ ભૂલવાનું નહીં, ઊંઘવાનું.
અને
આપણે વ્રત દીકરીઓનું રહ્યું છે, પણ શ્રદ્ધાથી અને હરખા વિધિ વિધાનથી જ રહેવું પડે ને, કે ગમે એમ થોડું હાલે. ત્યારે ટાઈમ થયો છે સાંજના 5, એટલે આપણે હજી પોરબંદરમાં જ આટા મારી છે, ક્યારે નીકળશે ખબર નહીં.
હા,
ને હવે છેલ્લું ઘર રહ્યું છે મારા મોટા નણંદનું, હવે આપણે ન્યા જાય છે.
હેલો,
પછી હવે અહીંથી સીધું નીકળવું જ છે. માસીજીની ઘરેથી આવ્યા મોટા નણંદની ઘરે. આપણે પોરબંદર રાજકોટ હાઈવે ઉપર ચડી ગયા, એટલે અહીંયા તો ગાડી હો 80 વહી જાય તો Devansh પપ્પાને ખુદને ખબર ન હોય નહીં.
હાંકવાની 70 જ, 70 75 80 પોગાડાય નહીં, એટલે માપની હાલે ને તો સારું.
હા હા, એટલે આપણે
ભલે થોડીક વાર લાગે, પણ એમ પ્રશ્ન હું મેન તો શું હોય કે ટ્રાફિક નો આવે અને કોઈ વસ્તુ આડી આવે નહીં ને, એટલે રસ્તો ઉકલે ખરો એમ.
હા મોકલે. ટ્રાફિક આમાં થાય જ નહીં.
હા, અને રસ્તો ખરાબ ને એટલે એક ધારી તમારી ગાડી આઈલા રાખે.
અમે બરડિયાથી નીકળ્યા ને ત્યાં આપણે કેટલા 2.5 કલાકમાં પાલખડા પહોંચી ગયા નહીં?
હા, 2.5 કલાકમાં.
એટલે હવે
150 કિલોમીટર રન કપાણો હતો.
હા.
અને માપે આપતા તોય એમ.
હા, એટલે હવે આપણે 2.5 કલાક થાય, પણ ટાઈમ અત્યારે વાગી ગયા છે 6. અને અમે એક ખાલી 9 થી 5:30 વાગ્યાલામાં તો કેટલા ઘર ફરી લીધા. લગ્નમાં કોઈનું ઘર નથી મૂક્યું એમ, બધાને ઘરે જઈએ એવા 10 મિનિટ તો 10 મિનિટ પણ બધાને મળીએ એવા એમ. આપને કોઈ એમ ન કે તમે આવ્યા નથી એમ, અમે જઈએ એવા જ બધે. ઘરે આપણે ભાઈને ગંગા બે વાર જોતાય છે, એટલે આપણે ઈ ટાઈમે પહોંચી જવાનું છે ગંગાને દોવા. છેલ્લે 8:30 9 ગંગા દોવા જવાનું છે આજ તો. કાલનો દિવસ આખો રાજકોટમાં ગયો, એટલે આપણે કાલે એવા થાકી ગયા હતા ને આજ તો સવારે 5 વાગ્યામાં અડધું પડધું ઘરનું કામ પતાવ્યું પછી નીકળ્યા, એટલે આજે એવા થાકી ગયા ને આજ તો એમાં પાછું 12 વાગ્યા લગનનું ફૂલ કાજરીનું મારે જાગરણ છે, એટલે 12 વાગ્યા લગન તો જાગવું જોઈએ એમ.
એવું છે. એ વાત સાચી. પણ હવે એક છે કે કોઈ દી ફરવા જવાનું નહીં કે નહીં ના, કારણ કે 2 દિવસ ગયા ને હજી કાલનો દી ક્યાંક જો જઈ આવી ને એટલે હાવ નામ ન લે.
કાલ ક્યાંય ન જાવ મારે હવે.
જો કાલનો ક્યાંક પ્લાનિંગ ગોઠવાઈ જાય એક દીનો, તો પછી એમ નો કે વાં જવું ને વાં જવું ને.
ક્યાંય નહીં કહું. કાલ તો આપણે શ્રાવણ મહિનાનો સોમવાર પહેલો છે, એટલે આપણો દિવસ આખો ભક્તિમાં જ જાહે. 108 શિવલિંગની પૂજા કરી. કાલે હું વહેલી જ ઉઠી 4:30 વાગ્યામાં અને શિવજીની 108 શિવલિંગ તૈયાર કરીશ, દીપમાળાનું બધું તૈયાર કરીશ. એટલે કાલ તો આપણો દિવસ આખો આપણા ભોળિયાનાથ માટે જ હોય.
એ વાત સાચી હો.
એટલે કાલ તો તમે ગમે ત્યાં લઈ જાવ તો હું ના જ પાડી દઉં, મારે આવવું નથી એમ. અને સોમનાથે નથી આવવું, મારે ઘરે જ શિવલિંગની પૂજા કરવી હોય ને એટલે પછી લઈ જાજો ક્યારેક તમને બહુ એવું થાય તો.
સોમનાથ લઈ જઈ તો મહાદેવના દર્શન.
કાલ લઈ જાઓ. બને ત્યાં લગન સોમવારે આપણે હાઈતમ કરવા જવાનું થાય તો એક અલગ પ્રશ્ન છે, બાકી જવું નથી ક્યાંય એમ. સોમવારે ઘરે જ રહેવાનું. આપણે પોરબંદર થી આવ્યા ત્યાં વાગી ગયા અત્યારે 8:30 અને સીધા વાડીએ જ આવ્યા છે. તો ખોળ કપાસિયાની ગુણે ભાયા વદરથી લેતા આવ્યા, ઈ પૂરી થઈ ગઈ હતી. જો આપણે ગંગા તો વાટ જ જોઈને ઊભી છે કે ક્યારે આવે ને ક્યારે મને દોવે એમ. ઘરે નથી ગયા, ઘરે જાય તો અડધી કલાક ખોટી થઈ જાય પાછા. એવો અસલ ઠંડો ઠંડો પવન આવે છે ને અહીંયા તો અત્યારે વરસાદ નથી એટલે રાતના બાયણે જ બાંધ્યા હોય.